ગત તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી નજીવી બાબતે વિદ્યાર્થીઓ વચ્ચે ખૂની ખેલ ખેલાયો હતો. ત્યારે રાજ્યમાં શૈક્ષણિક પરિસરોમાં વધી રહેલી હિંસક ઘટનાઓના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રદેશવ્યાપી વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે સુરત શહેરના અણુવ્રત દ્વાર ખાતે એબીવીપીના આગેવાનો અને કાર્યકરોએ એકત્ર થઈ ભારે સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ કર્યો હતો. ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે બનતી ઘટનાઓને રોકવા ABVP મેદાનમાં આવ્યું છે, ત્યારે Gujarat ભરમાં વિદ્યાર્થીઓના હિત માટે ABVP દ્વારા ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, શિક્ષણ વિભાગ અને પોલીસ તંત્રને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓ સાથે બનતી ગંભીર ઘટના પર રોક લાગે તેવી માંગ કરવામાં આવી હતી.
આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિસરમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી, એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી, એના પછી જુનાગઢમાં જે ઘટના ઘટી છે, જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કંઈ ના કંઈ ઉલ્લેખ આવતું જાય છે, વિદ્યાર્થીઓને સેફ્ટીના કારણે એમને સેફ્ટી નહીં મળતી. આટલું વિદ્યાર્થીઓ જુનાગઢમાં જે સત્તર વર્ષના વિદ્યાર્થી એક હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થી મળીને મારી દેવામાં આવે છે. કચ્છના કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગળો કાપી દેવામાં આવી આવવામાં આવે છે. પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે, જેમાં એક વિદ્યાર્થીને છુરીના ગોપીને એને મારી દેવામાં આવે છે, છતાંય કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે, જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે. જે એક આપણે ગુરુજીનું જે આપણે જે આદર કરતા હોઈએ, જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી જે અત્યંત શરમજનક છે, જેને લઈને પૂરા પ્રાંતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, જેમાં જે સેફટીને લઈને સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગૃહ મંત્રાલયમાં આ જાણ થાય, જેનાથી જે વિદ્યાર્થીઓને સેફટીને લઈને કડક કંઈક નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે, સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને વિદ્યાર્થી થકી થોડું નુસન્સ ના વધે. જે આપણે સિગરેટના જે શિક્ષણ પરિસરના બહાર જે બધા જે લુખ્ખા તત્વ જે લોકો હોય છે એ લોકોને ત્યાંથી દૂર કરવામાં આવે, જેનાથી શિક્ષણ પરિસરમાં સારો માહોલ હોય, એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે.